નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ મિરર ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સોશિયલ મીડિયા પર કાજલ હિન્દુસ્તાની ટ્રોલ થઈ. વાયરલ વિડીયોના કારણે સમગ્ર ગુજરાતમાં અનેક સવાલો ઊભા થયા. કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધ સુરતમાં ટિપ્પણીના મામલે કાજલે જાહેરમાં માફી માંગવી જોઈએ. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિશે સુરતમાં જાહેરમાં ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાનીને માઇકાસુર ગણાવી પાટીદાર અગ્રણી અને કોંગ્રેસના આગેવાન મનોજ પનારાએ મોરબી સિટી એ ડિવિઝનમાં 0 નંબરથી ફરિયાદ નોંધાવવા તજવીજ શરૂ કરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધમાં સુરતમાં ટિપ્પણીના મામલે કાજલ જાહેરમાં માફી નહીં માંગે તો ગામે ગામથી ફરિયાદ કરીશું. મોરબી પાટીદાર સમાજની દીકરીઓ વિરુદ્ધ સુરતમાં ટિપ્પણી કરી ઉના પંથક પછી આ બીજી ત્રીજી ઘટનાઓ. કાજલ હિન્દુસ્તાનીના સ્ટેજ નિવેદનો, ભાષણોએ ગુજરાત રાજ્યની અંદર અનેક ધર્મ અને જ્ઞાતિ જાતિના લોકોની લાગણી દુભાઈ હોય જેવા નિવેદનોનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ખરેખર આ સમગ્ર ઘટના સાચી છે કે પછી ખોટી તે તો આવનારો સમય જ બતાવશે. Diu mirror news, Surat.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.